નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ સરધાર અને ખારચિયા વચ્ચે કે જ્યાં એક ફાર્મ આવેલું છે હાઈવે માથે. ત્યાં આપણે અત્યારે જે આ ખેતરમાં ખેડૂત મિત્ર છે તે ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે અને એને જે આ પશુઓ પાળ્યા છે તેના વિશે આપણે માહિતી લેવાની છે અને તેના બાબતમાં આપણે જે અત્યારે એને પાક વાવેલો છે એની ચર્ચા કરવાની છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ દલસુખભાઈ સગપરિયાની વાડીએ કે જે તમે આપણે આ તમે પાક જોઈ રહ્યા છો તે દસથી બાર વીઘાની અંદર મગફળીનો પાક વાવેલો છે. તે સંપૂર્ણપણે ઓર્ગેનિક છે. આપણે જે આગળ વિડીયોમાં ગૌશાળા જોઈ તેનું જે છાણ અને ગૌમૂત્ર ભેગું થાય છે તેનું દલસુખભાઈ જીવામૃત બનાવે છે અને તેની અંદર તે અલગ અલગ ઔષધિઓ કે જેમાં આપણે લીમડો છે, અરડુસી છે, સીતાફળી છે, આકડો છે જેવા જે કડવા પાંદડાવાળી વનસ્પતિઓ છે તેનો ઉપયોગ કરીને જીવામૃત બનાવે છે કે જે આ મગફળીની અંદર પાય છે. અને આની ગયા વર્ષે તેને કપાસ અને ઘઉંનું વાવેતર કરેલું હતું, તેમાં પણ એણે આખું વર્ષ જીવામૃત જ પાયેલું હતું, જેના હિસાબે અત્યારે મગફળીના પાકમાં હાલના સમયે વધારે વરસાદ અને વાદળછાયું વાતાવરણ છે તેમાં પણ તેને સુકારાનો અને કાળી ફૂગનો એક પણ છોડવો એટેકવાળો જોવા મળતો નથી અને સારી એવી કન્ડિશનમાં મગફળીનો પાક ઊભો છે. હાલમાં પણ અત્યારે આપણે આગળ જોઈશું કે તેને ગૌમૂત્ર અને છાણ એકઠું કરેલું છે, તેમાં ટ્રાઇકોડર્મા અને એગ્રીમેટ કે જે મુંડા અને તડકીડી જેવા જમીનજન્ય જીવાતો છે તેને નાશ કરવા માટે જે ઓર્ગેનિક પાવડર ફોર્મમાં તેના બેક્ટેરિયા આવે છે તેને ભેળવેલા રાખ્યા છે. અને આગામી અત્યારે હાલના સમયમાં તમે વાતાવરણ જોઈ શકો છો કે વાદળછાયું છે અને હળવે હળવે ક્યારેક ક્યારેક ઝીણો ઝરમર વરસાદ આવી રહ્યો છે. તો આવી પરિસ્થિતિમાં અત્યારે એક તો સફેદ ફૂગ અને જે આપણે જમીનની અંદર મુંડા આવે છે તેના નિયંત્રણ માટે એક ખૂબ જ સારો એવો સમય છે કે જેની અંદર અત્યારે આપણે બેક્ટેરિયાનો ઉપયોગ કરીને આ પાકને બચાવી શકીએ અને એનું તેનું સારું એવું નિયંત્રણ કરી શકીએ. તો તમે અત્યારે જોઈ રહ્યા છો કે ગૌશાળાની પાછળ એક નાની એવી કુંડી બનાવેલી છે, જેમાં જે ગૌમૂત્ર છે તે ભેગું થાય છે અને તે કુંડી દ્વારા તે અહીંયા પડેલા જે ટીપણા અને કેરબા છે તેમાં એકઠું કરે છે. આ કેરબા અને ટીપણાની અંદર દલસુખભાઈ લીમડો છે, આકડો, સીતાફળીના પાન, ધતુરો જેવાના વનસ્પતિઓના પાંદડા નાખે છે અને એક જીવામૃત તૈયાર કરે છે. તમે જોઈ રહ્યા છો કે દેશી ગાયનું છાણ પણ એકત્ર કરેલું છે કે જ્યારે આપણે મગફળીના પાકની અંદર બેક્ટેરિયા નાખવાના હોય તો બેક્ટેરિયા એક આ બેક્ટેરિયા છે તેની એવી રીતે પ્રોસેસથી બનાવેલા હોય છે કે જેને એ છાણ અરે બાજરાનો લોટ છે જેવા એક આયુર્વેદિક કે જેને ઓર્ગેનિક કહી શકાય એવી પદ્ધતિથી તે વિકાસ થાય છે. તો તેના માટે આપણે આ દલસુખભાઈએ છાણને પણ એકત્ર કરેલું છે કે જે આપણે દેશી ગાયનું છે. અને આ તમે પાછળ જોઈ રહ્યા છો તે ફળ અને શાકભાજીના રોપાઓ છે કે જે ફક્ત એમાં ગૌમૂત્ર અને છાણ એનું પાણી જ જાય છે અને કોઈપણ જાતની દવાઓનો છંટકાવ કરતા નથી. અને વાડીના ફરતે બાજુ એને નાળિયેરી છે, સીતાફળી, જામફળી, આંબા, ખજૂરી જેવા ફળ પાકો આપે છે એવા રોપાઓ એવા છે. આ ઉપરાંત લીમડા, આસોપાલવ, કરેણ જેવા અમુક જે છાંયો થાય એવી વનસ્પતિઓ વાવેલી છે. આ ઉપરાંત અમુક આપણે ઓર્ગેનિક ખેતીમાં ઉપયોગ થાય એવી સીતાફળી, ધતુરો, આકડો એવી વનસ્પતિ પણ વાવેલી છે કે જેનાથી તે પોતાના ખેતરની અંદર ઓર્ગેનિક રીતે ખેતી કરી શકે અને પોતાની જમીન, વાતાવરણ, પક્ષીઓ, પાણી આ બધા તત્વો જે કુદરતી છે તેને કોઈપણ જાતનું નુકસાન થતું. તો ખેડૂત મિત્રો, આવી જ માહિતી મેળવવા માટે તમે અમારી ચેનલ કૃષિ ક્રાંતિ શિવ એગ્રો એજન્સી એને તમે સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો કે જેનાથી આપને કોઈ પણ જાતની મુશ્કેલી હોય તેનું અમે નિયંત્રણ આપને યુટ્યુબમાં વીડિયો દ્વારા આપી શકીએ. અસ્તુ.